Please tell me that I can't, that I won't, that I fail, that I'll never make it out, yeah.
રસોડામાંથી ચમચો દીધો હોય, ચમચાથી cement ભરવાનો આપણે.
Please tell me all the bad things, fill my head full of every single doubt, yeah. Please say any negative thoughts, I pop off when I
ઓહો હો, કે હમણાં જ આમ થાય વળી, એમ કે આવી રીતના થાય, હમણાં જ ખાલી કરી નાખશો. ચલો, good afternoon and welcome back to my YouTube channel. તો ભાઈ આજે આપણે બની ગયા છીએ કંતરાટી. જી હા, આપણે કરવાનું છે સિમેન્ટનું કામ. તો એના માટે જોઈશે ગમેલી, એક ચુનાયડું અને થોડુંક પાણી, સિમેન્ટ, કાંકરી અને રેતી. તો પહેલાં આપણે એની વ્યવસ્થા કરી, પછી આપણે આપણું સિમેન્ટનું કામ ચાલુ કરી. એટલે શું એ ઘરમાં થોડુંક એને ભાઈ જ્યાં ત્યાં ખાડા થઈ ગયા છે તો એ આપણે પૂરવાના છે. તો જો આપણી પાસે થોડીક રેતી પણ છે અને થોડી કાંકરી પણ છે, તો આપણે અહીંયાથી લઈ લઈ. હજુ થોડીક, હમ હજુ થોડીક, હજુ થોડીક,
કેટલી ભરી?
બસ. તો જો આપણી પાસે આટલો કંઈક તો સિમેન્ટ છે, તો આપણે ધીરે ધીરે રેતી ઉપર સિમેન્ટ નાખીએ. હવે જોજે હો, ગંડા ના આવે. હમ કેમ કે થોડો કે ને ભાઈ અંદર જુઓ પાણા જેવો થઈ ગયો છે, પડ્યો છે ને એટલા માટે. અને ભાઈ કાંકરીની જરૂર નહીં પડે, રેતી અને સિમેન્ટથી જ કામ થઈ જશે.
કાંકરીની અમે સિમેન્ટ બનાવવામાં જરૂરત ના પડે.
અરે પણ જગ્યા વધારે હોય તો પૂરવી તો પડે ને કાંકરીથી. ખાવાની વસ્તુ થોડી કે હજુ નાખ તઈ.
મને નથી ખબર એટલે બસ કઈ નાખો. પપ્પા તો મને કઈ કરવા દે નહીં.
તો જો સિમેન્ટ અને રેતીનું આપણે મિશ્રણ મસ્ત કરી નાખ્યું છે. હવે આની અંદર આપણે પાણી નાખીને સારી રીતે મિક્સ કરી લઈ. નાખો પાણી. હમ હજુ ખપશે. તો જો પાણી આપણે રાખી દીધું છે ને હવે આપણે સારી રીતે આને મિક્સ કરી લઈ. થોડુંક પાણી વધારે થઈ ગયું ભાઈ, તો પાણી નીકાળવું પડશે. તો ચલો થોડુંક પાણી આપણે આનામાંથી નીકાળી લઈ. બસ. આપણું ક્યાં રોજનું કામ હે કે આપને ખબર હોય ભાઈ કેટલું પાણી જોઈશે. અને આપણે આટલો સિમેન્ટ બનાવ્યો છે, હજુ વધારે જરૂર પડશે તો ફરી પાછો આપણે બનાવી લઈએ. તો જો ભાઈ આપણો માલ એકદમ તૈયાર થઈ ગયો છે. તો જો સૌથી પહેલાં એને આપણે આંગણામાં સિમેન્ટ કરવાનો છે. આ ટાંકી છે ને બાજુમાં જો ખાડા થઈ ગયા છે, તેમાં પાણી નાખી છે ને પછી આપણે એના પર સિમેન્ટ કરશું. મોટા કોન્ટ્રાક્ટરનું કહેવાનું એમ છે કે આટલો સિમેન્ટ પૂરો નહીં થાય, આપણે બનાવીએ એટલો. તો હવે રેતી ને સિમેન્ટ હજુ નાખવો પડશે. તો ચલો હવે આપણે આની અંદર એક્સ્ટ્રા ધૂળ નાખી દઈ, હમ વધારે કરવા માટે. સિમેન્ટ નાખવાનું કીધું, સિમેન્ટ ધોડી નાખ્યું.
પ્લાસ્ટિક આજે તો ભૂચી પડી ગઈ.
<laughs> હવે ભલે.
ખપે ને તો અહીંયા જ ખણી લેજો.
તો ચલો આપણે સિમેન્ટ નાખી દીધો છે, પાણી નાખવું પડશે. ફરી પાણી નાખ્યું, ફરી વધુ થઈ ગયું.
આ લઈ લેજે.
હા તો જો ભાઈ મને એને તો રસોડામાંથી ચમચો દીધો હોય, ચમચાથી સિમેન્ટ ભરવાનો આપણે.
છે ને કામ એક નંબર. હે
તો કામ હોય કરે તો મકાન આપે,
મકાન બનાવવાનું જડે તો તમે કરો શું કડિયા કામ?
કાંઈ ન કરીએ. અમે ઊભા રહીને
વાકે તેડે મંડે,
અમે ભાઈ
અમે ઊભા રહીને જોઈએ બીજાને.
વાકે તેડે મંડે
કમર ના તૂટી પડે આજે.
કામ હું એક ન્યાતું છે કે બેઠા હુઆ
તો જો આપણે સિમેન્ટ તો લગાડી રે, પણ કેવો ટકશે એ તો ખબર નથી. ત્રણ ચાર દિવસ પછી ખબર પડશે કે સિમેન્ટ રહે છે કે નથી રહેતો. ઝીણા ઝીણા ખાડા ગોતીને બતાવે અમને, જો આ આ ખાડામાં પૂરું હોય, આ ખાડામાં પૂરું હોય. કેટલા ખાડા પૂર્યા અમે તઈ જે નતા પૂરો એ પૂરી નાખ્યા અમે.
લોભીઓ.
ઓહો હો,
હમણાં ખાલી કરી નાખે ગમે કાંઈ સારું આવે.
કે હમણાં જ આમ થાય વળી, એમ કે આવી રીતના થાય, હમણાં જ ખાલી કરી નાખશો. હા થઈ ગયું જો. વાહ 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 વાહ.
વારે પ્લાસ્ટર વાહ. તું બધાનો ફિલ્મ ઉતાર, તું આપણા વાળી લેવલ ને આ લેવલ જો.
હા
કા શું ખરાબી એ કેતા કોઈ કહેશે નહીં કે અહીંયા તમને રિપેર કરી.
ના ના મસ્ત લાગે. કાંઈ ના ના હા મસ્ત લાગે, કાંઈ
અમારું લેવલ જુઓ કેટલું મસ્ત કરેલું, જો તમે આ જો ફિનિશિંગ.
વગર ક્યાં કરે
હે
બીજું ક્યાં કરે આપણું?
તો ભાઈ જો મેજર એને ખાડો આ છે, થંભલા અને આ દિવાલ વચ્ચે જગા થઈ ગઈ છે, તો આ પૂરવાની છે.
ઈ ખાડો ન જોવાય બોલો, ન પુરાય ઈ ખાડો ના, ઈ ન ચાલે.
હે ના પૂરાય કેમ?
ઈ ભીતનો ના થાંભલાનો નોખો બે માં સિમેન્ટ ન ચોટે, ઈ ખબર ના રે ના.
મને એમ કે આ પૂરવાનું હશે, કોશિશ કરશું.
એમાં પાકો પિલોર જો ભરો તો થાય. આ થાંભલો પરા કરી
અરે
થાંભલો ફાટેલો નીચે.
હે થંભલો ઠીક હે, મને એમ કે આ વચ્ચે જગા ને એમાં સિમેન્ટ પૂરી નાખ.
એ ના ના એમાં જગ્યામાં ન ચાલે.
ને ચાલે?
ના ના કાકરી નાખો કે મોટો કાકરો નાખો.
કાંકરી નાખશું તો નહીં ચાલે? <laughs> તો નહીં ચાલે.
હા
તો જો એક ગાણો આપણો જે હતો માલ એ તો પૂરો થઈ ગયો. હવે આ બીજો ગાણો બની રહ્યો છે.
ગાણો નહીં, ગાળો.
ગાળો <laughs> આઈ જા ઈ અમારી ભાષામાં એમ
સિમેન્ટનો ગાળો કહેવાય ને ગાણો ખાવામાં બનાવે. યાર તમે કાલ
ગાણો કે ગાળો એ જો જે હોય. ગાળો તો મંડપમાં આવે.
આનામાં આવે
તો હા, તો અમારો બીજો ગાળો બની રહ્યો છે, ગાણો.
ગાણો ગાણો
<laughs> તો જો ભાઈ બે વખત પાણી વધારે થઈ ગયું ને તો ત્રીજી વખત પાણી આપે ચોખ્ખી ચોખીને નાખીએ, નહીં તો ફરી પાછું વધુ થઈ જશે.
ના આયો આયો.
બસ. તો જો અમારી વાત હતી મેજર જે ખાડા છે ને એને પૂરવાની, પણ અમારે કાકી ગોતી આવે એટલા એટલા ખાડા, આટલા આટલા ખાડા બતાવે કે આ પૂરવાના આ પૂરવાના, એમ પૂરવા જશું તો ભાઈ આખું આંગણું ફરી બનાવવું પડશે. અને હવે એને ભાઈ આ એક આ મેજર ખાડો બચ્યો છે જે આપણે પૂરવાનો છે, જેમાં ઘણો બધો સિમેન્ટ લાગશે અને કાંકરી પણ લાગશે ઝીણી ઝીણી. તો ચલો કાંકરી આવી ગઈ. હા સજાવી પડશે નહીં, પૂછી જો કઈ ડિઝાઇન બનાવીએ.
હમ કઈ માને અકલ કર
હમ હા એ જ કહું કઈ ડિઝાઇન બનાવીએ, નહીં તો કે નહીં તો કહેશે શું આમ કેમ રાખીએ કાંકરી.
દોયડા બનાવવા શું બનાવવું?
તો જો ભાઈ આપણે આપણું કામ કરી નાખ્યું છે, જેટલું બી હતું ને એટલું, ને રેડી થઈ ગયા છે હો ને. બાકી અમુક મિસ્ત્રી હજી કામમાં લાગેલા છે, હજી નથી ઉગર્યા તમે? માલ વધી પડ્યો કે?
હવે કાંઈ નથી વધી ગયું મારે.
માલ વધુ હતો ને મેં કીધું તારે નખાઈ ગયા છે,
હા હા, વળી એક બે ખાડા ગોતીને દીધા હોત આપને. આ રહી ગયો, કાલે આવડું કામ કર્યું ને આ બે ખાડા રહી ગયા. હા જો, હા જો હજી ગોતે રહેજો.
હાચે આયરો હાચે.
જરૂર નથી સારું.
ના ના, અહીંયા ઓલે હોય.
ના, નહીં ખપે.
મળી ગયો ખાડો. તો આ જો કેટલી જગ્યાએ આપણે સિમેન્ટ ભર્યો છે ને, જો ઘણી બધી જગ્યાએ ભાઈ, એમ લાગે વીજળી પડી છે અલગ અલગ જગ્યાએ, અહીંયા અહીંયા, હવે પછી અહીંયા. હા તો જો ભાઈ ઘરે ચિત્રામણ કરીએ, જોવો તો ખરા, તે કરીએ ને. હે તો પછી ફીટાડાય નહીં કે ને,
ફીટાડવાનું ઓપ્શન નતું.
પણ ઘરે કોઈક આવી જાય મહેમાન કે તો કેવું લાગે આમ આવી ગયા.
આવી ગયા.
તો આ જો આમ મહેમાન આવે અહીંયાથી જોવે, અરે વાહ શું સ્વાગત કર્યું અમારું, બે હજાર છવ્વીસ લખ્યું હોય. અને જો આજે પછી આપણે ઘણું બધું કામ કરી લીધું ને, તો હવે જમણવારામાં શોર્ટકટ થઈ ગયો છે. શોર્ટકટ એમ થયું કે ભાઈ બટર ચટણી બની છે, ઘણી મહેનત ના કરવી પડે ને એટલે. તો હાલો જી આપણા મસ્ત ગરમા ગરમ ચટણી અને બટર આવી ગયા છે. આપણે તો ભૂકા કરી નાખ્યા, બાકી બધા ભૂકા કર્યા છે, પણ આ એક લેજો.
મમ્મીએ બી નથી કર્યા.
અચ્છા એવું હે, હા બે આખા બટર ઉલાળે જુઓ. હે હા તો એમ ખાઓ તમે.
આમ ખવાય.
અને આમ મેં બધા ભૂકા કર્યા, માં તો હજી ભૂકા કરે. કામ કરો ને પીસી દો ને મિક્સરમાં નાખીને. માં મિક્સીમાં નાખીને પીસી દઈ.
એ તો ઘણું ગળી જાય ઓટું. આ મેં તમને માપના જ કરી દીધા કટકા,
એ મોઢામાં ન જાય.
હા માં મિક્સીમાં પીસી નાખી.
ગળી જાય બધું, હાલી જાય.
હમ હાલી જશે, વાંધો નહીં. તો જો આપણું જમવાનું થઈ ગયું છે અને આપણો બ્લોગ પણ હવે આપણે અહીંયા એન્ડ કરીએ. I hope કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. જો તમને વિડીયો પસંદ આવ્યો હશે તો જો તો લાઈક કરજો, નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye and take care. શું હોય શું હોય સુઈ જા, સુઈ જા. આ તો જો ભાઈ સ્વેટર ને કાંઈ નથી, જો તો આને ઠંડી જ નથી પડતી. જા સુઈ જા, જા ચલ ચલો બાય. જો પ્લાસ્ટર સારું દેખાય ને એટલા માટે નવો જુગાડ લઈ આવ્યા છે.
કે મસ્ત
માથે પ્લાસ્ટિક ફેરવીને તો સારું થઈ જાય. વાહ શું દિમાગ હે. હા થઈ ગયું, મસ્ત થઈ ગયું ને.
થયું કે નહીં?
હા જે આપણે ઘર બનાવશું ને તો પ્લાસ્ટર ને બધું આપણે જ કરી લેશું, એટલે બોલાવવાની જરૂર નહીં પડે.
કે જાત મહેનત જિંદાબાદ, ખપે એવું કરી નહીં.
હવે જાત મહેનત. હા જેમ કેમ ગોકુલધામ સોસાયટીમાં બધા લોકો કલર કરી લે, પ્લાસ્ટર કરી લે, એમ આપણે પણ કરી લેશું.